હાલ ઉનાળાની આકરી ગરમી પડી રહી છે. દિવસે ને દિવસે ગરમીનો પારો ઉંચકાતો જઈ રહ્યો છે, ત્યારે હીટવેવને લઈને કમિશનર ઓફ સ્કુલની કચેરી દ્વારા શાળાઓને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અગિયાર વાગ્યા સુધી શિક્ષણ કાર્ય પૂરું કરવા સ્કૂલોને તાકીદ કરવામાં આવી છે. હીટવેવને લઈને કમિશનર ઓફ સ્કુલની કચેરી દ્વારા શાળાઓને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અગિયાર વાગ્યા સુધી શિક્ષણ કાર્ય પૂરું કરવા સ્કૂલોને તાકીદ કરાઈ છે. ઉનાળુ વેકેશન દરમિયાન પણ કોઈ ઓપન એર વર્ગો હાથ ન ધરવા પણ સૂચના કરાઈ છે. હીટવેવની અસરો અને તેનાથી બચવાના ઉપાયોની સમજણ પણ બાળકોને આપવા માટે સૂચના અપાઈ છે. શાળાઓ પરિપત્રનું પાલન નહીં કરે તો કડક કાર્યવાહી પણ કરાશે તેવું જણાવવામાં આવ્યું હતું.
અ, જે અત્યારે ગરમીની અસરો વર્તાઈ રહી છે તેને લઈને રાજ્ય સરકારની જે બેઠક અ, મળેલી સેક્રેટરી કક્ષાની, તેમાં ઉમ, તમામ વિભાગોને વિભિન્ન પ્રકારની સૂચનાઓ આપવામાં આવેલી છે હીટવેવ અંતર્ગત. કે અનુસંધાને શિક્ષણ વિભાગમાં જે સૂચનાઓ લાગુ પડે છે તેને લઈને કમિશનર કચેરી દ્વારા અત્રેની કચેરીને પરિપત્ર મોકલી આપવામાં આવ્યો છે, જેમાં દર્શાવ્યા મુજબ શાળાઓનો સમય સવારે છ થી અગિયારનો રાખવાનું સૂચન છે તથા સાથે સાથે બાળકોને ગરમીથી બચવા માટે એમને અવગત કરવા અથવા એમને એ બાબતે જ્ઞાન આપવું એ બાબતનો પણ તેમાં ઉલ્લેખ. અ, જે ખાનગી ક્લાસીસો છે એ વ્યક્તિગત વિષયો છે, એમાં એટેન્ડન્સનું કે એનું કોઈ મહત્વ કે આ કે તે નથી, એ વાલીની સંમતિથી એમાં વ્યક્તિગત વિષયો છે. અ, શાળા વેકેશન દરમિયાન રજા જ હોય છે, ત્યારે વેકેશન દરમિયાન શાળા ચાલુ નથી રાખી શકાતી. એવા કોઈ કિસ્સા ધ્યાને આવશે તો કચેરી દ્વારા યથાયોગ્ય કાર્યવાહી કરવામાં.